બધી આમ ભૂંગળા ક્યાંક આવી જાય છે.
આ ઘડી કરી.
આ ઘડીએ કર્યો?
હા.
તો સા પાણી પીને પછી કરી ગયો.
આન પછી હડાળિયું નાખ્યો, લટા પટા લટા પટા લટા પટા.
હલો, જો ભાઈ કે અમે વાડીએ આવી ગયા છીએ. હવે સામાં દૂધ લઈને આવ્યો છું. હવે સા મેલવાની છે. ભાઈ, કેટલા વાગ્યા?
ચા ખાંડું ને અમે.
હવે સા ખાંડ કેમાં છે ભાઈ?
અહીંયામાં ઠેલી.
સા ખાંડ આમાં છે. અને જો આ અમારી વાડીનો નજારો છે ભાઈ. આ અમારે સા છે. આમાં દૂધમાં નાખવાનું હોય. પેલા સા નાખવાની હોય, પછી ખાંડ નાખવાની. ખાંડ તો એટલે છે નહીં.
કરીને હું એણ્યું?
ધારે કરી.
બધું હોય ભાઈ.
એટલે આમ તો અમારી વાડીએ તો બધું હોય જ, પણ અમારે જો આવું બધું હોય એટલે અમને બહુ વિદેશી બહુ ફાવે નહીં. આ સા છે, પછી ઘાટી રગડી ચા પી. જો આ આમાં લટર પટર નાખવાનું હોય આવી રીતે. આ તો પછી જો સા અને ખાંડ લટર પટર લટર પટર નાખ્યા. આ જો ખાંડ ને સા બે લટર પટર લટર પટર નાખ્યા. હવે ઉભરો આવે પછી લે. કેટલી જ નાખી લ્યો. અને જો અમાર વાડીનું આવું હોય બધું અનમોલ રતન. દેશી સુલો હો ભાઈ, અમારા વાડીનો દેશી સુલો કહેવાય. પરદેશી પરદેશી અમને ના ફાવે.
દેશી સિવાય મેળ જ ન.
અમારે દેશી સિવાય મેળ જ ના આવે અમને ભાઈ, પરદેશી ના ફાવે. અમારે આ બધું વાડીનું બધું દેશી હોય. જો આવા જબલામાં સા ભરી હોય અને આમાં ખાંડ છે, આમાં સા છે.
Double packing.
Double packing. ગમે એમ વરસાદ બરસાદ આવે ને તોય કાંઈ ના થાય. અને હવે જો અમે 10, 10:30 થયા છે, ચા પાણી પીએ છીએ. હમણાં સારો એવો ઉભરો આવી જાય ને અમે ઘરનું ભેંસનું દૂધ, તમારે ઘાટી રગડી ચા બને. લ્યા ભાઈ, આમ ક્યાંક બતી બતી કરી જાય, આમ ક્યાંક ભૂંગળા ભૂંગળા આવી ન જાય.
એ ક્યાંય નથી.
નકર આપણે સામાન સામા પીડ્યા રહીશું, નકર અહીંયા લટર પટર કરી નાખશે.
અન જેણે ઉભરી એ ઉભર્યા લટા પટા લટા પટા લટા પટા. અન પછી ગાવણી મેલી ઘરડ ઘરડ કરતી, કાટી રગડા એવી બને.
વાહ.
આમના જા ગેસ બેસ નો મોહ ન હોય, અમારે દેશી ચૂલા જ હોય. એટલે અમારે દેશી ચૂલામાં આવું તો પ્રોબ્લેમ થોડો ઘણો તો રહે.
ફૂંક બૂક મારવા.
ફૂંક બૂક મારવાની તો જ અમને સા ઉગે,
કાંટો જ ન સડે ને.
નકર અમને આની વિના સા ના ભાવે. હા, જો આવી સા તમને એકવાર પી જાઓ એટલે બાર બાર વાર પીવા આવો. તમે જોવો સા, જોવો તમે ખાલી. એટલે ક્યાંય ભૂંગણા ભૂંગણા થાય ને બતું બતું કરજે, નકર ના લટર પટર લટર પટર કરી નાખશે. લાય લાય, આ અમારો પેલો કુંભો. આ લે ઘાટી રગડી ઓ ભાઈ.
પેલી ધારનો.
અને પછી લટર પટર લટર પટર પીવાનું ચાલુ કર્યું સા. એ હે, લટર પટર લટર પટર પીવા મીણ્યા પછી સા. હવે પછી લટર પટર સા પીએ. હવે અમે આ નાખી દીધું આમાં, પછી લટર પટર ધોઈ નાખી. હાલો.